નમસ્કાર દોસ્તો, Orsang District ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બોડેલી બાયપાસની. પાછળ 10 વર્ષથી આ મામલો ખોડંબે ચડ્યો છે અને bodeli bypass માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. વારંવાર સર્વે થાય છે, વારંવાર એની વાતો વહેતી થાય છે, છતાંય આખરે એના વિશે કોઈ જવાબ મળતો નથી, કોઈ કાર્યની શરૂઆત થતી નથી. પાછલા 10 વર્ષથી આ રીતનો ખેલ ચાલ્યા કરે છે. અહીંયા મારી જોડે નકશો છે, તમે જોઈ શકો છો. એ છે નેશનલ હાઈવે 756નો નકશો અને આ નકશા પ્રમાણે bodeli bypass NHAI દ્વારા બનાવવામાં આવશે. એનો સર્વે થઈ ગયો છે, એનું જે ઇન્ડેક્સ છે એ પણ બહાર આવી ગઈ છે અને આ રસ્તો ટોટલી નવો બનશે. જાંબુઘોડાનું અભયારણ્ય અને જાંબુઘોડા આખું સાઈડમાં રહી જશે, કારણ કે જાંબુઘોડાનું ગાઢ જંગલ છે અને ત્યાં આગળ 4 લેન હાઈવે બનાવવો એટલે જંગલમાં વન્ય પ્રાણીઓ ઉપર એક તલવાર લટકે એ રીતનાની પરિસ્થિતિ ઊભી થાય તેમ છે, જેના કારણે આ રોડ બોડેલીથી ડુમા હવેલી થઈને જે પેલું દેવ ડેમ છે ત્યાં થઈને રામેશ્વર રહીને પાવાગઢ બાયપાસ જોડે મળવાનો છે આ રોડ. તો એના દ્વારા જ બાયપાસ બી બનાવવાનો, બાયપાસની કામગીરી હાથ ધરવામાં આવશે, પણ હજુ સુધી એની કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. બીજી એક વસ્તુ એ કે બોડેલી જે ઓવરબ્રિજ છે એના માટે 50 કરોડ રૂપિયાના જે ફાળવણી કરવામાં આવી છે, એ 50 કરોડ જો આ બાયપાસ માટે વાપરી દેવામાં આવે, આગળનો રોડ તો NHAI દ્વારા બનાવવામાં આવશે જ, પણ ફક્ત હમણાં બાયપાસ જો બનાવી દેવામાં આવે અને 50 કરોડ ત્યાં વાપરી નાખવામાં આવે તો બોડેલીમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય એમ છે અને આ ઓવરબ્રિજ બનાવવાની જરૂરત નહીં પડે. ભારે વાહનો બોડેલી શહેરમાંથી પસાર થાય છે, એના કારણે બોડેલીની અંદર ટ્રાફિકની સમસ્યા જોવા મળે છે. જો એના કરતાં મેરિયા પુલની પાસે જ્યાં સીમડિયાનો રોડ નીકળે છે તે પોઈન્ટ પરથી સિમલિયા ચાચકની વચ્ચે થઈને જો કકરોલિયા પાસે જે બાયપાસ મળવાનો છે હાલોલવાળા રોડને, ત્યાં સુધીમાં બાયપાસ જો બનાવી દેવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાનો હલ થઈ જશે. આ જ વસ્તુ કરવાની જરૂર છે અને આ લગભગ 2.5થી 3 કિલોમીટરનો બાયપાસ બનશે. આને અમલમાં લાવવાની જરૂર છે. તો અહીંયા તમે જોઈ શકો છો, સ્ટાર્ટિંગ પોઈન્ટ આપેલો છે બોડેલી બાયપાસનો અને એન્ડ પોઈન્ટ પણ આપેલો છે. આ જે તમે પિંક કલરનો જે માર્ક દેખાઈ રહ્યો છે તે bodeli bypass છે. તો આ રીતના bodeli bypass બનાવવામાં આવે, જે ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે તેને સાઈડમાં કરીને બાયપાસ પર કામ કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. આની પહેલાં આ વસ્તુ પર ઘણી બધી વાર માથાકૂટ થયેલી છે ક્યાં, કારણ કે ત્યાં જે ઓવરબ્રિજ બનાવવામાં આવે છે ત્યાં ઘણા બધા લોકોનો રોજગાર છીનવાઈ જાય એમ છે. 500 લોકો ત્યાં ઢોકલિયા પાસે એક સારું એવું ડેવલપમેન્ટ થયું છે, ત્યાં આગળ ઓવરબ્રિજ બનાવવામાં આવે તો એ ડેવલપમેન્ટને ખાસું નુકસાન થશે, કારણ કે ત્યાં ઘણા બધા લોકો રોજગારી મેળવી રહ્યા છે અને બોડેલી બજારનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. તો આ ઓવરબ્રિજ ના બનાવવામાં આવે, એની જગ્યાએ બાયપાસ પર કામ કરવામાં આવે એ જ બહેતર વિકલ્પ છે. અને ઢોકલિયા ગામ વિસ્તારના લોકોની બી આ જ માંગણી છે કે આ ઓવરબ્રિજ ના બનાવવામાં આવે, એની જગ્યાએ આ બાયપાસ પર કામ કરવામાં આવે. તો આ 50 કરોડ ત્યાં વાપરી નાખવામાં આવે અને એ બાયપાસ પર કામ જલ્દીથી જલ્દી શરૂ કરવામાં આવે. તો હું આ બોડેલી Orsang Districtના માધ્યમથી આ માંગણી કરું છું. જો તમને આ વિડીયોમાં જે વાતો હું કીધી તેમાં મહત્વપૂર્ણ લાગી હોય તો શેર કરજો વિડીયોને અને તમારો ઇમ્પોર્ટન્ટ ઓપિનિયન નીચે કોમેન્ટમાં બતાવો.